જો સમગ્ર જગત શરીરની જેમ એક જ યોજના અનુસાર ઘડાયેલ હોય તો એ સહેજે ફલિત થાય છે કે જગતમાં પણ નામ, રૂપ અને વિચાર એમ ત્રણ સ્તર હોવા જોઈએ. ચિત્ત એ સૃષ્ટિનો સૂક્ષ્મતમ ભાગ છે. તે જ ખરેખર ગતિ આપનાર શક્તિ છે. આપણા શરીર પાછળ જે ચિદ વસ્તુ છે તેને આત્મા કહેવાય છે. વિશ્વની પાછળ જે ચિદ વસ્તુ છે તેને ઈશ્વર કહેવાય છે. ચિત્તની પાછળ હોય છે નામ, છેવટે આવે છે રૂપ, જેને આપણે જોઈએ છીએ ને અનુભવીએ છીએ. દાખલા તરીકે તમે એક વ્યક્તિ છો. આ મોટી સૃષ્ટિમાં એક નાની સૃષ્ટિ છો. એક વિશિષ્ટ આકારવાળું શરીર છો. પછી આવે તમારું નામ, રામજી કે પ્રેમજી, અને પછી આવે છે ચિદ વસ્તુ. તે જ ક્રમમાં આ આખું વિશ્વ છે. તેની પાછળ નામ છે, જેને બધા ધર્મોમાં શબ્દ કહે છે, અને આ નામની પાછળ ઈશ્વર છે. આ સમષ્ટિ ચિત્તને જ સાંખ્યવાદીઓ મહત કહે છે. એને જ સમષ્ટિ ચિત્ત કહેવામાં આવે છે. એ નામ કયું છે? કોઈક પણ નામ હોવું જ જોઈએ. આ સૃષ્ટિ સમસ્વરૂપ છે. આધુનિક વિજ્ઞાન નિશંક બતાવે છે કે આખું વિશ્વ જે ઉપાદાનથી બનેલું છે તે જ ઉપાદાનથી પ્રત્યેક પરમાણુ બનેલું છે. જો તમે માટીના એક ઢેફાને જાણી શકો તો આખા વિશ્વને જાણી શકો. મનુષ્ય વિશ્વનું એક નજીકનું પ્રતીક છે. તે વ્યષ્ટિ નાનામાં નાનું વિશ્વ છે. તેથી આપણે મનુષ્યમાં પહેલાં રૂપ, પછી નામ અને પછી વિચાર એટલે ચિંતન કરનાર સત્તા દેખીએ છીએ. વિશ્વ પણ બરોબર તે જ યોજના અનુસાર હોવું જોઈએ. પ્રશ્ન એ છે કે એ નામ શું છે? હિન્દુઓના મત અનુસાર ઓમ કહેવાય છે. પ્રાચીન ઇજિપ્તવાસીઓ પણ તેમ જ માનતા. કઠોપનિષદમાં કહ્યું છે, યદિચ્છંતો બ્રહ્મચર્યમ ચરંતિ તત્તે પદમ સંગ્રહેણ બ્રવીમ્યો મિત્યેતત. એતદ યેવાક્ષરમ બ્રહ્મ એતદ યેવાક્ષરમ પરમ એતદ યેવાક્ષરમ જ્ઞાત્વા યો યદિચ્છતિ તસ્ય તત.